મિત્રો, આજે હું જે વ્યક્તિ સાથે રખડું છું ને એને હું એક નહીં પણ આખું ગુજરાત જોતું હોય છે. ગુજરાત તો નહીં પણ ગુજરાતની બહારની પબ્લિક એને એટલું જોતું હોય છે, કારણ કે એ હે ને કાર પ્રેન્કમાં માસ્ટર હે, માસ્ટર. એને જોયા પછી હે ને બધાને આનંદ જ આવે. એવું કોણ હે ખબર? ક્યાં ભાઈ મોટું દેખાડો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જોયું ને તો આ છે આપણા જોંગાભાઈ. કાંઈ ઘટે જ નહીં, મોતના તોરા છૂટે ને આજુ આના ભેગો જો ટુ વ્હીલમાં રખડું હું. આઈ સીડી ડિલક્સ થઈ આપણી જેમ દેહી જ છે, કાંઈ ખોટો અભિમાન બભિમાન એવું કાંઈ નથી. નકા બરોબર કીધું ને? હા હા, કેશોદની મોજ જોઈને ફોલોવરો જડે હો અત્યારે ધીમે ધીમે. આ બસ વાળા ભાઈ હોરન મારે, ઓળખતા હોય કે નહીં ખબર નથી, લગભગ તો ઓળખતા જ હશે. અરે હું કે ઓળખે ઓળખે હો ભાઈ, બસ વાળા ઓળખે. હવે ગુજરાત આખું જાણીતું થઈ ગયું હવે. કા જોંગાભાઈ, બરોબર ને?
અરે ઓળખે જ ને ભાઈ.
હા, કાંઈ ઘટે જ નહીં. આ રોડ તમારા બહુ બેકાર છે હો. આ રોડ આ
ના, રોડ તો બરોબર હે, થોડાક પાણા આવી ગયા હે.
હા, ઓ હા, ક્યાંથી આવ્યા?
અરે આમાં એવું કઈ નથી, બધા એમ કે કે રોડમાં ખાડા હે, પણ અહીંયા ઊંધું હે, ખાડામાં રોડ હે થોડોક.
તો સાંભળ્યું ને મિત્રો, અહીંયા રોડમાં ખાડા નથી પણ ખાડામાં થોડોક રોડ છે, તો આ ધ્યાન રાખવું હોય રાજકોટની અંદર હો, જો ખાડા તમને જોવા મળશે, વાહન ધીમે હાંકવાનું. અત્યારે કેમ કે ચોમાસાનું વાતાવરણ છે ને, એટલે બને એટલું ધીમું જ રાખવાનું. જ્યાં ફોલોવર મળતા કે hi how are you, fine fine.
hi, fine fine.
હા, એને ફાઇન, આપણે મોટી ફાઇન, એને નાની ફાઇન,
કેમ આ સાઈડ? બબે ફાઈન,
અમારે બે મોટી મોટી ફાઇન છે, બે બે ફાઇન.
બે બે ફાઈન, બે બે ફાઈન.
જોઈએ ને આ રાજકોટની મોજ હો ભાઈ, બધા અહીંયા હસમુખ જ મળે, જેને જોવું ને બધા હસતા જ હોય ને મસ્તી મજાક મસ્તી કરતા હોય. ભાઈ આપણે ભાઈ મોટા મોટા ક્રિએટર જેવું નથી, આપણે નોર્મલ જ હાલે. તો હવે રાજકોટની બજારમાં આટા મારવો. આ ઓલો કંઈક બલુંગ વાળો રોડ કહેવાય કે સારું નામ છે, મને યાદ રહે નહીં, પણ અહીંયા છે ને એક સોડાવાળા બાપા છે, બહુ જ ફેમસ છે. જો તમને આજની રેકડી દેખાડું, રેકડી નથી પણ રિક્ષા રિક્ષા આ ભૂલી જાવ. જો બાલાજી જલજીરા હો, કાંઈ ઘટે જ નહીં. કાકા સોડાવાલા, જો આ છે એ બાપા જે સોડા બનાવે. અને હા, હજી એક ખાસ વાત, હજી એક માણસને બતાવું જેને તમે જોયા છે ખજૂરભાઈ ભેગા. જો આ ભાઈ, આ ભાઈ ખજૂરભાઈના બધા વિડીયોમાં આવેલા છે. હું કે સારું ને ભાઈ?
સારું હો, જય માતાજી.
જય માતાજી. જોયું ને? અને આપણા જોંગાભાઈ,
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા ઓળખે ઓળખે.
ઓળખો છો ને?
અને આ બાપા, આ ભાઈના પપ્પા. આ જો આ સોડાનું આખું કાંઈ ન ઘટે હો ભાઈ, બાલાજી જલજીરા.
તો મિત્રો, આવી જો બલુંગવાળા રોડ ઉપર. અને કયો એરિયો કહેવાય એ ભાઈ?
કોટેચા ચોક.
કોટેસા ચોક.
કોટેચા.
કોટેચા.
કોટેચા ચોક.
કોટેચા ચોક. આવડે નહીં એક તો બોલતા. પછી હોય એ તમ તમારી રીતના ભેગું કરી લેજો.